જુનાગઢની જુનાગઢની જોગણી વાળા. હું તો રંગ બદલવા વાળી, રંગ બદલવા વાળી હું નટડી માતા છું ગોડા. હું નટડી માતા છું મારા, હું મારા મારા નટડીના મારા નટડીના રામ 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 રામ. ઉર્બીના ખાતાની, ઉર્બીના ખાતાની એક ઈડરિયા ઘરની, એક ગગનડી ઘાટીની સમીરની પછાણી એક હું નટડી માતા, મારા નટડીના રામ છું ગોડા. આડા ઉપર રમવા વાળી માતા છું. આહડે વાડે કુદવા વાળી ઢીંગલી બની જઉં, જાણી શીકડી મોટી માતા ભોપની જઉં. આવી કોમલા જેવી માતા, આવી માગવા વાળી માતા, આવી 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 નટડી. બલબલા ખાતા ફેદી નાખું. બલબલા જબરા કંથેના જારા હોય ને તો હાથ ખાલી અન ગોડા મદના કુડામાંથી મદનો મદનો ગોડા કુડો ખેંચી લાવવા વાળી.